વાપીમાં માત્ર 200 રૂપિયા ઉછીના લેતી દેતીમાં નાના ભાઈ અને મોટા ભાઈ વચ્ચે અજીબ બન્યું. વાપીના કોળીવાડમાં ગતરોજ શુક્રવારે રાત્રે ઉછીના આપેલા રૂપિયા 200 પરત માંગતા નાના ભાઈ મોટા ભાઈ ઉપર લાકડા અને પથ્થર વડે હુમલો કરતા સ્થળ ઉપર મોત નીપજ્યું હતું. વાપીના કોળીવાડમાં આવેલ પિનલ ડી પટેલની ચાલીમાં મોહમ્મદ લતીફ મુરેદી મંસૂરી પરિવાર સાથે રહેતો હતો. ગતરોજ શુક્રવારે મોડી સાંજે લતીફ મંસૂરીએ બાજુમાં રહેતા નાના ભાઈ સફીક મંસૂરીની પત્નીને ઉછીના આપેલા રૂપિયા 200 પરત આપવા જણાવ્યું હતું. જોકે સફીકની પત્નીએ ગાળાગાળી કરી ઝઘડો કરી રૂમમાં ચાલી ગઈ હતી. રાત્રે સફીક ઘરે આવ્યો ત્યારે પતિ વાત કરી હતી. બાદમાં સફીક બાજુમાં રહેતા મોટા ભાઈ લતીફના ઘરે ગયો હતો. સફીકે મોટા ભાઈને મારી પત્ની સાથે કેમ બોલાચાલી કરી એમ કહી ગાળો આપી ઝઘડો કર્યો હતો. બાદમાં ઉશ્કેરાયેલા સફીકે લાકડા વડે મોટા ભાઈ ઉપર હુમલો કરી તેને ગસડી ઓટલા પર લાવી પથ્થર વડે જીવલેણ હુમલો કર્યો હતો. ઘટનાની જાણ થતાં ચાલી માલિક સહિત લોકો દોડી ગયા હતા. જોકે માથાના ભાગે ગંભીર ઈજા થતાં લતીફ અંસારી ઉંમર વર્ષ 40નું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પોલીસ પણ દોડી ગયા બાદ લાશનો કબજો લઈ ચલા સીએચસીમાં મોકલી દીધી હતી. પોલીસે મૃતકની પત્નીની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.